અનેક એવા જીવો બચાવી શકાય છે કે જેને અંગની જરૂર હોય. ત્યારે Amdavad અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે અંગદાનની મુહિમ સોટોલી ટીમ દ્વારા કરવામાં આવતી હોય છે. ઓગણત્રીસ ફેબ્રુઆરીએ એક જ દિવસમાં માત્ર ચાર કલાકમાં બે અંગદાન કરવામાં આવ્યા, જેને લઈને અનેક લોકોને નવું જીવન મળ્યું. ત્યારે હજુ પણ લોકોમાં જાગૃતતા આવે અને વધુમાં વધુ લોકો અંગદાન કરે તે માટેની મુહિમ સિવિલ હોસ્પિટલની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે.
અંગદાન એ જ મહાદાનના થીમ સાથે કામ કરતી અમારી સોટોની ટીમ દ્વારા ગઈકાલે માત્ર ચાર કલાકના અંતરમાં બે અંગદાન થયા. ગઈકાલનો દિવસ એટલે કે લીપ યરનો ફેબ્રુઆરી મહિનાનો છેલ્લો દિવસ, યાદગાર દિવસ. એ દિવસે બે અંગદાન થયા અને એની વિગત જણાવતા કહીશ કે સાડા સત્તર વર્ષીય રાહુલ ભવર, જે પીપરડા ગામનો વતની, મધ્યપ્રદેશનો, પડી જતા બ્રેન્ડેડ થયા અને રાહુલ તરફથી સિવિલ હોસ્પિટલને લીવર, બે કિડની અને હૃદય દાનમાં મળ્યા. અને બીજું અંગદાનની વાત કરીશ તો પ્રતાપભાઈ સોલંકી, જે ત્રેસઠ વર્ષીય પુરુષ, મહેમદાબાદ જિલ્લાના ખંભાલી ગામના રહેવાસી, એ પણ પડી જતા બ્રેન્ડેડ થયા અને એમના તરફથી એક લીવર અને બે કિડની દાનમાં મળ્યા. એટલે એમ જોઈએ તો આ બે વ્યક્તિ તરફથી સાત અંગો સિવિલ હોસ્પિટલને દાનમાં મળ્યા, જે તમામે તમામ અંગોનું પ્રત્યારોપણ મેડિસિટીમાં યુએન મહેતા અને આઈકેડીઆરસીમાં કરવામાં આવ્યું. અત્યાર સુધી જોઈએ તો એકસો ને છેતાલીસ અંગદાન થયા, એટલે કે ગઈકાલે એકસો પિસ્તાલીસમું અને એકસો છેતાલીસમું અંગદાન થયું, જેના થકી અત્યાર સુધીમાં ચારસો ને સડસઠ અંગો સિવિલ હોસ્પિટલને દાનમાં મળ્યા, જેને ચારસો પચાસ લોકોને નવજીવન આપ્યું.
ક્રિકેટરમાંથી સાંસદ બનેલા ગૌતમ ગંભીરે આગામી લોકસભાની ચૂંટણી નહીં લડવાનો નિર્ણય કર્યો છે.